શિવાશક્તિ ફિલ્મનું શૂટિંગ વાંકાનેરમાં ધમધમાવ્યું. દિગ્દર્શક મનોજભાઈ નથવાણીની વિશેષ મુલાકાત. એવોર્ડ વિજેતા ફિલ્મ દિગ્દર્શક અને પ્રસિદ્ધ ફિલ્મ મેકર મનોજભાઈ નથવાણી સાથે તાજેતરમાં મુંબઈના ચીફ રિપોર્ટર હર્ષદ જોશીની ટેલિફોનિક વાતચીત થઈ હતી. વ્યસ્ત સમયના કારણે વ્યક્તિગત મુલાકાત શક્ય ન બનતા ટેલિફોન પર થયેલી વાતચીતમાં મનોજભાઈએ તેમના આગામી ફિલ્મ પ્રોજેક્ટ વિશે માહિતી આપી. હાલ તેઓ વાંકાનેર ખાતે નિર્માણધીન શિવા શક્તિ ફિલ્મના શૂટિંગમાં વ્યસ્ત છે. મનોજભાઈએ જણાવ્યા મુજબ, ફિલ્મની કથા માટે રામધામનું વિશેષ મહત્વ છે અને તેના પ્રેરણાદાયક લોકેશન્સ પર શૂટિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વાંકાનેરના રામધામ ખાતે શૂટિંગ માટે ત્યાંના ટ્રસ્ટીગણ જેમ કે શ્રી જીતુભાઈ સોમાણી, વિનુભાઈ કટારિયા અને શ્યામભાઈ કોટકનો સહયોગ મળ્યો છે. મનોજભાઈએ તેમના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો. એડિશનલી, ઇરફાન પીરઝાદા અને જોની માસ્ટરના માર્ગદર્શન હેઠળ ફિલ્મની ટીમે શ્રેષ્ઠ લોકેશન્સની પસંદગી કરી છે. શિવા શક્તિ ફિલ્મમાં ચેતન ઠાકર, સંજય દેવ, મેઘના વાણિયા, નરેશ રાઠોડ, હેતલ ભટ્ટ, ઇરફાન પીરઝાદા અને અન્ય કલાકારોના નોંધપાત્ર અભિનય જોવા મળશે. ફિલ્મના નિર્માતા નરેશભાઈ રાઠોડ છે, જ્યારે ક્રિએટિવ નિર્માતાનું કામ નિશા ગલિયાલ રાઠોડ સંભાળી રહી છે. ફિલ્મના ડીઓપી વિપુલ પટેલ છે અને સંગીત મલેશ વૈદ્ય દ્વારા આપવામાં આવ્યું છે, જ્યારે એક્શન દ્રશ્યોનું નિર્દેશન ઇરફાન પીરઝાદાએ કર્યું છે. મનોજભાઈએ સાબર અવાજના દર્શકો માટે ફિલ્મના શૂટિંગના કેટલીક ખાસ ઝલકીઓ પણ મોકલાવી છે. શિવાશક્તિ ફિલ્મ એક્શન અને ભાવનાથી ભરપૂર હશે અને વાંકાનેરના નયનરમ્ય લોકેશન્સ પર શૂટ થયેલી દ્રશ્યો દર્શકોને એક નવી જ અનુભૂતિ આપશે.
कि वो संभाल लेना, तुम किक नहीं जाए तो भी लेके जाना बाहर।
જો કદાચ
अच्छा, ये सब समझ लिया ना? लास्ट में वो उठा के इस पे, ये तुम्हारा आपका बोबी का मटका इस पे। Thank you very much.
બોલો સર. નહીં ને? પાક્કું? કન્ફર્મ? હું જાઉં છું તાર.
એ પણ ક્યાં થઈ ગયું?
શું?
અરે ભાઈ, ભાઈ, ભાઈ છે.
હા.
હા.
અલ્યા, તું તો મોટો લોચો થયો, મોટો મોટો લોચો થયો, ખબર પડે તમને? તમને બોલશો નહીં. બાઈક લઈ રોડ ઉપર નીકળશો ને, સરકારનો નવો કાયદો આવ્યો, 60 વર્ષથી વધારે ઉંમરના ડોહા રોડ ઉપર નીકળ્યા ને સીધી ધરપકડ. અને પડ્યા ને નેચર તો આ ટોપો બોપો ખાઈ જશે તો કોઈ પકડી નહીં ને ખાઈ આલે તો પછી જશો તો ખબર ના હોય ને તો પૂછી લેજો, આ કાયદો આવ્યો છે કે નહીં, આ પોલીસ તો પૂછી લેજો.
શર્માજી, પૂછો મને.
અરે ભાઈ, કાયદો આવ્યો છે?
ના ના, આવો કોઈ કાયદો નથી.
અરે, પોલીસને લઈને આયા છો એમ ભેગી?
એ તમે હું તમને ઇજ્જત આપું છું, તમે મારી ઇજ્જત લેશો.
ત્યાં ઇજ્જત લેવા માટે લઈને આયા? શરમ આવે તમને? પોલીસને લઈને આયા છો? આવા માણસો.
શર્માજી, એને કયો, હું તને પોલીસમાં આપીને ફાંસીએ લટકાવી દઈશ.
હું તારા પોલીસમાં આપીને ફાંસી ચડાવી દઉં.
અલ્યા, એ ખડેલા બાઈક માટે ફસીએ અલ્યા, તમે મને હું ફસીએ ચડાવશે? એક ટોગો તમારો મોહણીયમ પડ્યો છે અને મને ફસીએ લટકાવવાની વાત કરો. કોણ લટકે ફસી જોવું છે? And action.
પણ તારા જામીન કોણ કરાવશે?
બોલ શ્રી.
તારા બધા કોલ રેકોર્ડ્સ અને
તારી બધી કોલ ડિટેલ્સ અને તારી ખિલાફ પ્રૂફ છે અમારી પાસે. બોલ.
તારી બધી કોલ રેકોર્ડ્સ અને પ્રૂફ છે અમારી પાસે.
ભાઈ ભાઈ, આ છે ને, આ રેશમા બનીને અને આ હોટલ વાળો બનીને અમને ડબ્બામાં લીધા ભાઈ, એટલે આટલા રૂઆબથી વાત કરે છે ભાઈ.
સાહેબ, તમારી વર્દીની ઇજ્જત કરું છું ને એટલે, બાકી મારી સાથે દુશ્મની કરવી બહુ મોંઘી પડશે. અને રેશમા, તને તો રેશમા બનાવીને કોઠા પર ના નચાવું ને તો મારું નામ પણ.
મારી બેન.
નમસ્કાર સાબર આવાઝના દર્શક મિત્રો, હું લેખક દિગ્દર્શક મનોજ નથવાણી અને સાબર આવાઝના તમામ દર્શક મિત્રોને એ કહેવા માંગુ છું કે સાબર આવાઝ આ ચેનલ ગુજરાતી ફિલ્મોને ખૂબ સારું પ્રોત્સાહન આપી રહી છે અને ખાસ તો અમારા મિત્ર અને સંપાદક એવા શ્રી હર્ષદભાઈ જોશી, એમનો હું આ પ્રસંગે કોટી કોટી આભાર માનું છું કે અમારી આગામી ફિલ્મ શિવા શક્તિ માટે એમણે જે સરસ મજાનું કવરેજ કર્યું છે આવીને, એની માટે હું એમનો કોટી કોટી આભાર પ્રગટ કરું છું. અને ફરી એકવાર દર્શક મિત્રો, નરેશ રાઠોડ નિર્મિત મા સિકોતર ફિલ્મ્સની શિવા શક્તિ, ચેતન ઠાકર અને સંજય દેવ બોબી અભિનીત, નવોદિતા મેઘના જોશી અને ઘણા બધા કલાકારો, Action director Irfan Pirzada, production designer Hirenbhai Harsoda. બહુ મજા આવશે. બહુ ટૂંક સમયમાં સિનેમાઘરમાં આવી રહી છે શિવા શક્તિ.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.